નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા તાલુકાના આંબલિયાસણ ગ્રુપ સેવા સહકારી મંડળીના નવીન પ્રમુખ નિમાયા. મહેસાણા તાલુકાના આંબલિયાસણ સ્ટેશન ખાતે ગ્રુપ સેવા સહકારી મંડળી આવેલ છે, જેના વહીવટીકર્તાની મુદ્દત પૂરી થતાં નવા પ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેમાં કારોબારી સભ્યો ઠાકોર ગોકાજી વિરાજી, પટેલ દિલીપકુમાર દશરથભાઈ, ઠાકોર કાંતિજી જીવાજી, ઠાકોર પ્રવીણભાઈ વિસાભાઈ, ઠાકોર શંકરાજી વરવાજી, ઠાકોર ભલાજી ખોડાજી, ઠાકોર બદાજી જોઈતાજી, ઠાકોર ભરતજી બેચરજી, મકવાણા મણિલાલ મગનદાસ વગેરે કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પોતે નિખાલસ સ્વભાવના, મળતાવડા, હસમુખા, સાચા બોલા, પારદર્શી, એજ્યુકેટેડ સરદારજી શંકરજી ઠાકોર, મૂળ વતન ચલુવા, હાલ આંબલિયાસણ સ્ટેશનની સર્વાનુમતે પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી હતી. પોતે સેવાભાવી હોવાથી સેવા સહકારી મંડળીના માધ્યમથી લોકોની સારી એવી સેવાકીય કામગીરી કરવામાં આવશે એવો ખેડૂતો વિશ્વાસ કેળવી રહ્યા છે. સરદારજી શંકરજી ઠાકોરની સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે વરણી થતાં આંબલિયાસણ સ્ટેશન માર્કેટ તથા આજુબાજુના ગામોના આગેવાનો અને ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી હતી, જેના કારણે વિવિધ ગામોના આગેવાનો તથા સરપંચોએ સરદારજી શંકરજી ઠાકોર પ્રમુખને ફુલહારથી સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામના હાલ પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લાના પ્રમુખ અર્જુનજી એમ ઠાકોરે તથા કિશોરભાઈ ગુપ્તા પત્રકારે નવનિયુક્ત પ્રમુખ સરદારજી શંકરજી ઠાકોરનું ફુલહાર અને શાલથી સન્માનિત કરી અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી. તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
બોલો. સરદારજી શંકરજી ઠાકોર આંબલિયાસણ ગ્રુપ સેવા સહકારી મંડળીમાં કારોબારીના સભ્યો દ્વારા મારી બિન હરીફ વરણી કરવામાં આવી છે, તે બદલ એમનો ખૂબ ખૂબ મારો આભાર. આજે મારી વરણી કરવામાં આવી છે એટલેથી હું હું મારા વહીવટ ક્ષેત્રે સ્વચ્છ અને નિષ્ઠાપૂર્વક મારા હોદ્દાની ગરિમા જળવાય તેવું હું મારી ફરજ બજાવીશ. દિન પ્રતિદિન આંબલિયાસણ ગ્રુપ સેવા સહકારીમાં વધુમાં વધુ પ્રગતિ થાય અને મારા કર્મચારી તેમજ આથી કારોબારીના સભ્યો સભ્યોના સાથ સહકારથી હું કામ કરીશ.